બ્રેકિંગ: ભાવનગર.મહુવા ACB ટ્રેપનો ફરાર આરોપી ASI અશોક ડેર અંતે હાજર થતા ઝડપી લેવાયો. ગત તારીખ ઓગણત્રીસ માર્ચના રોજ મહુવા ખાતે એસીબીએ ટ્રેપ ગોઠવી હતી. ફરિયાદીએ બેંકમાંથી લોન લીધી હોય જેના હપ્તા ન ભરી શકતા બેંક દ્વારા ફરિયાદી સહિત ત્રણ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. જેમાં ફરિયાદી સામે વોરંટ નીકળવાનું જણાવી એસઆઈ તાત્કાલિક હપ્તા ભરવા અન્યથા અટક કરવાની ધમકી આપી હતી. ત્યારબાદ વચ્ચેનો રસ્તો કાઢી આપવા એસઆઈ એકમે પચાસ હજારની માંગ કરી હતી. જે પૈકી પચીસ હજારમાં નક્કી થયા બાદ ફરિયાદી રકમ આપવા ન માંગતા હોય એસીબીને જાણ કરી હતી. જે બાદ અમદાવાદના એસીબીએ ટ્રેપ ગોઠવતા ત્રણ લોકોને સપડાયા હતા, જ્યારે એસઆઈ ફરાર થયો. જે બાદ મહુવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો એસઆઈ અશોક રામભાઈ ડેર આજે એસીબી સમક્ષ હાજર થતા એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ મલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.